हल्ला बोल, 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 हल्ला बोल।
न्याय चाहिए, रोटी चाहिए, रोटी चाहिए, जोर जोर से जोर जोर से झंडा लेके, डंडा लेके, और जोर से बोल मेरी बहना, बोल मेरे भाई, रोटी चाहिए, रोटी चाहिए, पेट के वास्ते, भाई के वास्ते, बुजुर्ग के वास्ते, दवा के वास्ते, और जोर से, और जोर से साथियों, આજે ગરીબ બચારા દારૂ નહીં વેચતા, સટ્ટો નહીં વેચતા, જુગાર નહીં રમતા, કમાવા 10,000 રૂપિયા આપે બાજુ સવારે 7 વાગે ગાળો લઈને નીકળી પડે, રિટાયરમેન્ટે ઉપર રાખ્યા, પોતાને જાણે રાજા હોય તેમ લેકે ઉઠી જજે, બાપનું દગ્યા 6 વાગે 9:30નું.
હાય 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 હાય
ઉઠું. પહેલા આવ્યા, નવે ઉઠાડ્યો, રકમ આવી, આવ્યા, 9 વાગે ઉપાડ્યા, પછી વધારે આયા, 8:30 વાગે ઉપાડ્યા, વધારે આયા, 8 વાગે ઉઠાડ્યા, આ બાપની પેઢી છે શું? અરે દબાણ ખાતું. ગરીબોનો ગરીબો નડે છે.
કલાક ધંધો કરીએ
તો અમીરો પર કરી બતાવે, ગરીબો પર અત્યાચાર કરીને પોતાને બહાદુર સમજે છે. અલા ગોંડા, તારા પેટમાં પર ખાવાનું છે એટલે ગુંડાગીરી ના કર.
કલાક 2 કલાક ધંધો કરીએ તો ધંધો નહીં કરવા દેતા.
8 વાગે
રૂપિયા ખાઈ ખાઈ માફી બંધ કરાવે.
ક્યાં ક્યાં ટ્રાફિક નડે છે. સાથીઓ, हम तो लड़ेंगे और मरेंगे.
હા, અરે ઘાસલેટ સાટી.
आप कसम खा लो कि मरना पसंद करेंगे और लड़ना पसंद करेंगे और गुंडागिरी को सहन नहीं करेंगे। नहीं करेंगे। સાથીઓ, હા, ભૂખે મરવું એના કરતા મરી જવાનું. પાપ લાગશે હરાઓને. 9:30 ઉપાડે તો બરોબર છે, અમે ના નથી પાડતા. પેલા 9:30 ઉપાડ્યું, પછી 9 વાગે, હવે 7 વાગે. એટલે ગોંડા બોલો.
ગૌરીબેન ગિરીશભાઈ મજૂરભાઈ છોટુભાઈમાંથી બોલું છું. શાકભાજીનો ધંધો કરું છું. દબાણવાળા અમને ખૂબ જ હેરાન કરે છે, પરેશાન કરે છે. આઈને આઈને શાકભાજી બધું ખેંચી ખેંચીને લઈ અને નાખી દે છે, બધું લૂંટફાટ કરી દે છે. ભરત કિશોરભાઈ બિલકુલ અમને બેસવા નથી દેતા. તેમ છતાં અમે લોન લઈ લઈને ધંધો કરીએ છીએ, તોય અમને છતાં એ લોકો બહુ જ પરેશાન કરે છે. અને લોન લઈને ક્યાંથી અમે ભરી શકીએ ક્યાં હવે?
છગનભાઈ વાઘેલા છે. હું મજૂરગામ વિસ્તારમાં રહું છું. અમારે અહીંયા શાકભાજીનું બજાર છે, બરાબર. અને અમે લારીઓ તો પહેલાં લગાવવા જ નહોતા દેતા અમને 7 મહિનેથી. અત્યારે અમે નીચે પાથરીને બેસીએ તો દબાણવાળા ના જ પાડે છે, બરાબર. અમારે જવાનું ક્યાં? એમને કે અહીંથી લે જ લો, લે જ લો. કિશોર વનરા છે, એમને બધું કરાવે છે અને નેહા કુમારી મેડમ છે એ બધું કરાવે છે કે અહીંયા જાઓ, એમને મોકલે કે આ બધાને ઉપાડી લો બધું. આપણે પોલીસ એ લોકો કાંઈ બી કરે તો પોલીસવાળાને બોલો. અમે કાંઈ કરતા નથી, એમને નડતરરૂપ થતા નથી. આખો રસ્તો ખાલી હોય છે, બરાબર, નીકળી જાય છે ગાડીઓ. ને અમે નીચે બેસીએ તો બી એમને કે શાકભાજીઓ ભરી લેવાનું, દબાણવાળાને મોકલે, 4-5 દબાણ આવે, બધું ભરી લે. અમારે ક્યાં જવાનું? અમારે રોજગાર ચલાવવાનો નહીં સાહેબ, અમારે ક્યાં જવાનું? અને લોનો આપે છે મોદી સાહેબ, એમ કહે છે કે તમે લોનો લો, બરાબર, 10,000ની લો કે 20,000ની લો, અમે ભરીએ છીએ, પણ કઈ રીતે અત્યારે ભરવાની? નહીં, ના ભરીએ તો ઘરે આવે છે પેલું લેટર પેન આવે કે તમે લોનો નથી ભરી, આ નથી કર્યું, તે કર્યું નથી. તમે ક્યાંથી ભરવાનું સાહેબ? અમે આટલા વર્ષથી મારા બાલ બચ્ચા છે, અમારે ગુજરાત કહેતા ચલાવ, મારા મા બાપને ક્યાંથી એ કરવાનું? અમે કાંઈ ભણેલા નથી. હું બી ખાલી 10મું ભણેલો છે. મારા મા બાપે એમને આવક નથી બચારા એમના. હું 10મું ભણ્યો, ખાલી ફેલ છું અત્યારે, બરાબર. અમે એમ કહીએ છીએ કે અમને એક જગ્યા આપો, કોઈ જગ્યા ફાળવો, નકર અહીંયા ઊભા રહેવા દો. એક લાઈનમાં તમને નડતરરૂપ થતા હોય તો અમને કહો તો સાહેબ અમે કંઈક કરીએ. તમે શું લે એકદમથી બધા નાખી દો છો? કોઈ દબાણવાળા અમે નડતા હોય તો અમને કહો. આ કિશોર વનેરા ને નેહા કુમારી જ કરાવે છે, બીજું કોઈ નથી કરાવતું. કોઈ બી દબાણવાળાને પૂછી લો કે અમે નડતરરૂપ થઈએ છીએ, એમને કહે તો હા તો હા, અગર ના તો ના, બરાબર. અમે એમ કહીએ છીએ કે કોઈ બી જગ્યા ફાળવી આપો, એવું હોય તો અમને, એવું હોય તો અમે નડતરરૂપ કોઈને નથી થતા. અમે એક લાઈનનું કરી આપો, નકર અમારા લારીઓ ચાલી શકે. બચારા ગુજરાત ચલાવે ક્યાંથી? એમને બાર બચ્ચા ભણે છે ને બધાયના, એ બધા અમીર તો ના હોય તમારા જેવા, બચારા ગરીબો માણસ હોય છે, બધાને દેવાદાર છે. કોઈ બી એવું નથી એમના વરસ વેપાર કરવા હોય, બરાબર, તો એમને ક્યાં કરે બચારા એમને.
હા, અમે બધા પુના મજૂર કામ રહેવી છીએ. અમે ધંધો કરીએ છીએ. સરકાર લોન આપે છે અને લોનના હપ્તા અમારા 1000 2000નો હપ્તો આવે, પણ અમારા દબાણ 8 મહિના દબાણ આવે છે. અમે ફૂટપાળી પર રહીએ, ફૂટપાળીમાં કોઈ વાહન અમે અડચણ આવતા નથી, પણ વારે ઘરે દબાણ આવે છે, બધું લઈ જાય છે, અમે હેરાન કરે છે. ઓલા બેનને રજૂઆત તો બેન કોઈ સાંભળતા નથી. હવે આ સરકાર અમને એક બાજુ લોન આપે તો સરકાર અમને એક રીતે બધું છીનવી લે, તો આમાં અમારે ઘર ક્યાંથી ચાલે? અમે હપ્તા ભરવાના, અમારે છોડીઓ નવમું ધોરણ આઠમું ધોરણ ભણતી હોય તો અમે હપ્તા કઈ રીતે ભરીએ? અમે ધંધો ના કરીએ તો જવી ક્યાં? 8 મહિનાથી અમને હેરાન કરે છે. તો હું વિકલાંગ છું પોતે, તો અમે ધંધો કરીએ સાહેબ, તો અમે લોનનો હપ્તો કઈ રીતે ભરીએ? સરકાર બેવડી નીતિ કરે, આ સરકારે બેવડી નીતિ કરી ના જોઈએ. અમે જે ફૂટપાવડી છે અહીંયા અમે કોઈને અડચણરૂપ થતા નથી. અમે ફૂટપાવડી પર ધંધો કરીએ તો અત્યારે દબાણમાં અહીંયા કરવાની ના પાડે છે. તો આનો કોઈ ઉકેલ આવે અને અમને એક લાઈન કરી આપો અને અમે ફૂટપાવડી પર ધંધો કરશું, અમે કોઈને અડચણ કરતા નથી.
તમે તમારા વિસ્તારના નગરસેવકને કે કોર્પોરેટરને આ અંગેની રજૂઆત કરી છે ખરી?
કરી છે,
શું કહે છે એ લોકો?
એ લોકો કંઈ સાંભળતા નથી.
તો શું તમે આપણે જાહેર માર્ગ ઉપર ક્યાંક ટ્રાફિકને, ક્યાંક રાહદારીઓને કે ચાલવાવાળા ફૂટપાથના રાહદારીઓને પણ નડતરરૂપ બેસો છો?
ના, એ કોઈ નડતા નથી. ફૂટપાથ પર બેહવું એ એમ જ કહે છે વાત કે તમે ધંધો જ ના કરો, કે તો ધંધો ના કરો અમે જઈએ ક્યાં?
તો પછી તમે શા માટે ત્યાંથી હટાવે છે?
ફૂટપાથ પર અમે ધંધો કરીએ તો અમે જઈએ ક્યાં?
ધંધા છે, અમે કાયમથી ધંધો શાકભાજી જ કરીએ છીએ અને અમને બીજો ધંધો ફાવતો નથી. અમારે એના પર ઘર ચાલે છે અને અમને લોનો 50-50 હજાર આપે, રોજ 200-300નો હપ્તો ભરે, ક્યાંથી લાઈન ભરીએ અમે? અમે સાઈડમાં બેસીએ, અમે કોઈ નડગત નડતી નહીં અમને. અમારે એટલું જ કરવાનું, અમારે કંઈક લેન કરી આપો બસ.
કઈ રીતે તમને હેરાન કરવા આવે છે?
આવે એવા ભરવા માંડે છે એ લોકો, કહેતા એને લારીઓ ભરો, શાકભાજી ભરો, અને 10,000 15,000 શાકભાજી લાવીએ તો ભરવા જ માંડે અમારા. તો હવે રોજ આજે હપ્તાવાળા આવીને ઉભા તો હપ્તો ક્યાંથી આપવો અમારે?
તમે જાહેર રસ્તામાં ટ્રાફિકને અડચણરૂપ ઊભા હો છો?
ના, સાઈડ પર અમે બેસીએ, સાઈડ પર ફૂટપાથ પર દબાઈને જ બેસીએ. કોઈ નડગત નડતી નહીં એમને, કોઈ નડગત નહીં નડતી.
નહીં, તમે વાહન ચાલકોને નડતરરૂપ બેસો છો
નહીં, સાઈડ પર બેસીએ અમે, દબાઈને જ બેસીએ, કોઈ નડગત જ નહીં નડતી.
તો પછી તમને ધંધા રોજગાર કેમ નથી કરવા દેતા?
ધંધો નહીં કરવા દેતા અમને હવે દબાણવાળા. આ 8 મહિનાથી દબાણ ઊભી રહે. હવે 8 મહિનાથી અમારા 50-50 હજાર દેવા થઈ ગયા, બીજા નવી શરતી તો અમારે કેમ કેમ દેવા કાઢવાના? હવે અમારે એટલું જ કહેવાનું.
તમે લોન લીધી હશે એક વાર, બે વાર, ત્રણ વાર, કઈ રીતે પછી વ્યવસ્થા થઈ?
આ લોન લીધી 2-3 વખત લીધી ને હવે છેલ્લી પહેલાં તો ઊભી હતી થોડું થોડું નીકળે, પછી એના પર અમને 50,000 લોન આવી, તો હવે અમારે મહિને મહિને 10-15 હજારનો હપ્તો આવી જાય. તો અમારે ક્યાંથી લાઈન ભરવાનો? અમારે એટલી જ કહેવાની, અમારે એક જગ્યા લાઈન કરી આપો.
એમ કહે છે કે તમે રોજગારી કરો, બરાબર, અમને લોન બોન બધું આપે ધંધા કરવા માટે, પણ એ કેમ નહીં સમજતા કે આ બધા ગરીબો ક્યાં જશે? કેમ નથી સમજતા? કેમ એમના માથે નથી લેતા? અને રસ્તામાં અમને દબાણમાં બધા માલ ભરી જાય, કાંટા ભરી જાય, તો અમારો ધંધો શું કરવાનો? અમારા નાના નાના બાલ બચ્ચા, અમારા ઘર ભાડાના, અમારા ભાડા ભરવાના, તો અમે જઈએ ક્યાં ગાડી? એટલે મોદી એમ કે અમે મહિલાઓને તમને સુરક્ષા આપી. શું સુરક્ષા આપી મોદી અમને? શું આપી? અમને તો હેરાન કરે છે. અમે
તમે રસ્તા પર અડચણરૂપ બનો છો.
અડચણ તો અમે કરતા જ નથી, અમારે સાઈડમાં જ બેસીએ. જેમ દબાણ આવી છે 9 મહિનાથી, અમને એમ કે તમે સાઈડમાં બેસો, તો અમે સાઈડમાં બેઠા. જેમ એ લોકો કે ને એમ અમે કરીએ છીએ.
તમને લાયસન્સ આપ્યું છે લારીનું, પરવાનાનું?
લાયસન્સ બાયસન્સ બધું આપ્યું છે. હા, લાયસન્સ અમને આપ્યા જ છે. શેના માટે આપ્યા? શેના ધંધા માટે આપ્યા. હવે અમારા બાલ બચ્ચા મૂકીને અમે ધંધા ક્યાં કરવા જઈએ? અમારી નોકરીઓ, અમે ભણેલા ગણેલા છીએ, અમે બૈરા જાત છીએ, તો અમારે બધું વિચારવું પડે. અમે ઘર લઈને બેઠા શું?
આની ઉપર તો ગુજરાન ચલાવીએ, શાકભાજી ઉપર તો ગુજરાન ચલાવીએ અમે.
એટલે મોદી એમ કે મહિલાઓને સુરક્ષા આલી, મહિલાઓને શું સુરક્ષા આલી મોદી? આ અમને તો હેરાન કરે છે. આ બધા રૂપિયા બધા આલ્યા છે, શું કરવા આલ્યા? તમારે દેવા ભરવા ઓલા આલ્યા? લોનો લઈ લઈ અમારે શું કરીને તમને રૂપિયા ભરવાના તમારા? અમારે તો થોડુંક વિચારવું પડે ને. અમારા નાના નાના બાલ બચ્ચા એક દિવસ અમારે શેર લાવીને શેર ખાવા વાળા, અમે 10 રૂપિયાનો લોટ લાવીએ, 10 રૂપિયાનું તેલ લાવીએ, ત્યારે અમારું ગુજરાન ચાલે. અમારે ભરેલા નહીં હોતા ઘર, ઘર ભરેલા હોય ને તો ખાઈ શકીએ કે ચલો આપણો ઘર ભરેલો. શું માણસ આત્મહત્યા કરવાના હાજરીમાં આવી જાય? અમુક ગરીબ હોય ને જેના ઘરમાં નથી, એ માણસ મરી જાય બિચારું. શું એ માણસ મરી જાય? એ જીવન એ માણસ.
ત્યાંથી દબાણ હટાવી દો, દબાણ જોઈએ જ નહીં ત્યાં આગળ.
અને કિશોરભાઈ ધંધો નથી કરવા દેતા ના, અમારું ગુજરાન ચલાવો એટલે તમારે કઈ કરવું જ પડશે. તમારે અમારે રસ્તો કરી આપો બસ, અમારે એક લારીની જગ્યા કરી આલો સાઈડમાં, ભલે બીજું અમારે કાંઈ નથી જોઈતું.
અને ત્યાંથી દબાણ હટાવી દો, બીજું કાંઈ જોઈએ નહીં અમારે.
અમે કઈ ચોરી કરવા નથી જતા, કઈ અમે દારૂ વેચવા નથી જતા, અમારે કોઈ એવો ધંધો નથી કે અમે પાલવી શકીએ અમારા બચ્ચા, બરાબર? એટલે અમારે આટલું વિનંતી છે તમને કે અમને આટલું કરી આપો.
કયા વિસ્તારમાંથી આવો છો?
મજૂરગામ ચાર રસ્તા, ગીતા મંદિર રોડ, શાકભાજીનો ધંધો.
શું ત્યાં કરો છો તમે? શું સમસ્યા છે હવે?
પણ સાંભળો, 8 મિનિટથી અમે દબાણ બહુ જ પરેશાન કરે, બરાબર? અમારે ધંધો પાણી કરવા જાય, ફૂટ પાડી પણ ના પાડે, નીચે ના પાડે. અમારે જવાનું ક્યાં આગળ? અમારા ભાડાના મકાન, અમારે કોઈ કમાવા વાળું છે નહીં ઘરના અંદર. અમે આની પર અમારું જીવન ચાલે છે. શાકભાજી પર અમારા નાના નાના બાળકો, અમે લોનો લીધેલી, એ લોનના અમારા હપ્તા નહીં ભરવાના. આટલા બધા અમને પરેશાન કરે છે. તો
કઈ રીતે હેરાનગતિ થાય છે તમને?
દબાણવાળા એમ કહેશે કે બિલકુલ જોઈએ જ નહીં અમારે, કે સરકાર એમ જ કહેશે કે ઉપર ના જોઈએ, નીચે ના જોઈએ, તો અમે જઈએ ક્યાં આગળ?
તમે જાહેર માર્ગ ઉપર લારી જતા હો છો?
લારી નીચે અમે પાથરીએ છે દુકાનની આગળ, તો દુકાન પર બી ના ગયા, ફૂટ પાવડી પર બી નહીં. રોડ તો અમને આખું ક્લિયર અમે આપી દીધો, પણ ફૂટ પાવડી પર નહીં.
શું નામ છે તમારું?
વર્ષાબેન.
શું સમસ્યા છે?
સમસ્યા એ છે કે અમને શાકભાજી વેચવા દેતા નથી, બરાબર? અને દરરોજ આવીને અમને હેરાન કરે છે. એમને ને શાકભાજી ઉલાડીને નાખી દે અને અંદર બધું ભરી દેશે કાંટો ને એવું. તો અમારા નાના નાના છોકરાએ અમે ક્યાં ગુજરાન ચલાવીએ? અમે ભણેલા ગણેલા નથી, બરાબર? અમે ભણેલા હોય તો અમે નોકરી કરીએ અને અમે ભણેલા નથી તો અમે શું કરીએ અત્યારે? હવે આમ મેડમે ઊભી રહેવા નથી દેતા, અમને બહુ હેરાન કરે છે.
કેટલા,
7-8 મહિને સી દબાણ ઊભી રહેશે, ફૂટપાથ ઉપર એ ના પાડે છે બેસવાનું એ લોકો. તો અમે ક્યાં જઈએ હવે? અમે લોન લીધેલી છે, લોને કેવી રીતના ભરીએ? અમે વ્યાજવા પૈસા લઈએ, અમે કેવી રીતના બધું ગુજરાન ચલાવીએ અમારા ઘરના અંદર? અમને ક્યાંય ખ્યાલ નથી પડતો.
શું નામ છે તમારું?
શાકભાજીવાળા વેચવા દેતા નથી, દબાણવાળા અમને ધંધો કરવા દેતા નથી. છોકરા અમારા છે ત્રણ, મહેનત ધંધો કરીને ખાઈએ છીએ અમે. ના દબાણ હેરાન કરે છે અમને, બધે પરેશાન.
કઈ રીતે મુશ્કેલીઓ આવે છે તમને?
આ શાકભાજીની ધંધો કરીએ એ જ મુશ્કેલી, બીજી શું કરીએ? અમારા ધંધા મહેનત કરવા.
નહીં, મુશ્કેલીઓ નહીં, તમને મુશ્કેલી કોણ આપે છે?
દવાની, આ દવાની ગાડીઓ વાળા જ આપે છે.
શું કરે છે તમારી સાથે?
શાકભાજી નાખી દેશે, ભરી જાય છે શાકભાજી, સાહેબો લારીઓ લઈ જાય, વેચવા નહીં દેતા. એ જ અમે 12 મહિનાથી બધા ઘેર બેઠી છું, 12 મહિનાથી ઘેર બેઠી.
શું રજૂઆત છે તમારી?
આ જ રજૂઆત, બીજી શું રજૂઆત? અમારે દબાણ ખસાયેલો તો અમે ધંધો કરીએ લાઈનમાં, બીજું શું કરીએ? અમારે આ લોન લીધી એ અમે નહીં ભરી શકતા, એ અમારી કોઈ તાકાત નહીં ભરવાની. ધંધા મહેનત વગર ક્યાંય ભરીએ લોન અમે?
દબાણવાળા બહુ પરેશાન કરે છે અમુક. સાંભળો, લોન હા, પણ મોદી અમુક લોનો આપે છે, બરાબર? 50-50 હજારની. અમારા હપ્તા કેવી રીતે ભરવાના? અમુક વેચવા દેતા નથી, બરાબર? અમારા છોકરા ભણવા જાય છે, છોકરાનું ભણતર ક્યાંથી પૂરું કરવાનું? અમારે ભાડે રહીએ છે, મકાનોના ભાડા કેવી રીતે કાઢવાના? અમે ધંધો કરીએ, આ માલ લાવીએ, મોંઘા ભાવના માલ મ્યુનિસિપાલિટી વાળા નાખી દે, બરાબર?
નાખી દે માલ, દબાણો ભરી નાખે સાહેબો.
અમારે કેવી રીતે અમારું ગુજરાન ચલાવવું? આવે એવા માલ નાખવા મળે, શું કરે? બહુ પરેશાન કરે. ફૂટ પાવડી પર નહીં બેસવાનું, ધંધો નહીં કરવાનો. અમે વ્યાજથી પૈસા લઈએ, અમે કેવી રીતે ઘરોમાં પૂરું કરીએ? છોકરા નાના નાના ભણવાનું પૂરું કરવાનું કે ઘરોમાં પૂરું કરવાનું અમારે? હા, દબાણવાળા 4 વાગે આવે, સવારે આવે, બેસવાનું જ ના પાડે.
દમણવાળા કેટલા વાગે સવારે આવી જાય છે?
સાહેબ કરીને કોક નામ છે, સાહેબ બિલકુલ ના પાડે છે. શું કે આવી જ જાય ને બધું ભરવા મળે ને નાખી દે. બહુ હેરાન કરે છે અમને, માનસિક બહુ આવી રીતે ત્રાસ આપે છે. શું
તમે લોકો ટ્રાફિકને અડચણરૂપ બેસો છો?
ટ્રાફિક કોઈ અડચણ નથી. અમે લોકો અમે ઉપર બેસ્યા છે ફૂટ પાવડી ઉપર, અમને કે બેસજો પેલા, પછી ફૂટ પાવડી પરથી હવે શું કે હવે બેસવાનું જ નહીં, બિલકુલ બંધ કરી નાખો. એટલે અમારે ક્યાં ધંધો કરવાનો?
તો શું તમારી રજૂઆત કરવા અહીંયા આવ્યા છો?
અમારે રજૂઆત કરવાની કે અમને એક લારીની લાઈન કરી આપો, અમને એક જગ્યા કરી આપો, બરાબર ને? આ બજાર જશે ને આ બજાર રહેશે, અમારે અહીંયા જ લારી જોઈએ, બરાબર? અમારે
શાકભાજીનું.
અમે શાકભાજી ને બધું વેચવી છીએ, પણ ભાડાના ઘરમાં રવી છીએ. 5 ટકાના રૂપિયા લાવીને માલ લાવી છીએ, તો એમને વેચવા નહીં દેતા. આઈને કે ચલે હટાય, ભરી લે, બધું ફેંકી દે. એટલે અમારે બીપી વધારીને ઘરે જતું રહેવાનું રોતું રોતું.
બીજું?
અમને અહીંયા જગ્યા આપે એક પટ્ટામાં, ઉપર ફૂટપાથ પર બેસી બેસવા દે અમને.
તમે જાહેર રસ્તામાં અડચણરૂપ હશો, ક્યાંક ને કોઈને નડતર હશો,
મહેરબાની કરી. કશું જ નહીં, કશું નહીં. સાઈડમાં જ બેસી તોય નહીં બેસવા દેતા અમને.
તો દબાણ ખાતાના અધિકારીઓ શું તમને કહીને તમને લઈ જાય છે?
હા, કિશોરભાઈ છે, અમને ધંધો જ કરવા નહીં દેતા. રોજ રોજ આ એક વર્ષ થઈ ગયું આમનામ. મહેરબાની કરી અમને જગ્યા આપણને બેસવા દે બસ. નકર હવે તો મરવાની હદે આવી ગયા છે વ્યાજ ભરી ભરી.
બે સોરીઓ હતા, મારે કોઈ રડવા વાળું નહીં. હું એકલી અને બે સોરિયા રાંધીને ખવડાવું એ. અને હમણાં જગ્યા થોડી થોડી અમને કોઈ નહીં કરવાનો મરી ગયો.
ધંધા કરવા દો.
શું સરકારને કહેશો તમે?
બોલ બોલ, રોઈશ નહીં.
શાકભાજીનો ધંધો.
શાકભાજી વેચું અને પોળામાં જાય તો પોળામાં માણસો બોલા કે હતા આવા હાથ પાડવા તો બંગલા મેં અમને નહીં વેચવા દેતા. તમે કરીએ હું સાહેબ?
શું માંગણી છે તમારી?
અમારી જગ્યા રોડ પર વેચવાની માંગણી. અમારે કઈડિયા વેચી વેચીને મળી ગયા તો અમારી જિંદગી દી. હા, બીજે અમે ક્યાંય નહીં જવાના. અમે અમને ના ઉભા દે તો અમે ના જાવ તો અમે ક્યાં જઈએ?
શું વેચો છો તમે રસ્તા ઉપર?
શાકભાજી જ વેચીએ અમે બધા.
કેટલા વર્ષથી વેચી રહ્યા છો?
આ તો 100 વર્ષ થઈ ગયા, કૈરિયાના કૈરિયા મરી ગયા વેચી વેચી. હવે નાની છેલ્લા આ ડબરા વાળા છે વેચવા દે તો અત્યારે માલ બધો લાઈન મેલીને આવી હું 4-5 હજારનો વેચવા જ નહીં દેતા.
તો હવે તમને શું મુશ્કેલીઓ ઊભી થઈ છે? સરકારે તમને લોન આપી હતી?
હે, હું તો લોન નહીં લેતી બાપા, ભરવાની પોસ્ટ એટલે હું કરવી?
લોન આપી
આપણે લોનો લઈ હું તો સાચું બોલીશ. આપણે કોઈ મોદીની કે મોદીની લોન અત્યારે હાલત તો નહીં લેતી, હું કોઈનું લેતી જ નહીં હોય તો કાવ નથી રહે.
એમની સરકાર એક તરફ તમને લોન આપીને તમને રોજગારી આપે છે અને બીજી તરફ કોર્પોરેશન તમને લઈ લે છે, શું કહેશો?
ના ના, એવું કશું નહીં, હું તો લેતી જ નહીં. ક્યાંય લાઈન ભર્યા ધંધો ના કરે તો કઈ લાઈન ભરું હું રાંડીના? હે, બે હવા નહીં લેતા 8-9 મહિને તમે લાઈન ક્યાંય ભરીએ તો ઘર બહાર લઈ જાય તો પાછા ક્યાં જઈએ અમે? એટલે હું લેતી જ નહીં કોઈ.